આજે આપણે જે કેસની વાત કરવાની છે, કેસ સાંભળ્યા પછી કદાચ તમારું લોહી ઠંડુ પડી શકે છે, બરાબર? આમ તો સરહદ પારનો કેસ છે, પાકિસ્તાનનો કેસ છે, પણ આ કેસની અંદર પોલીસે ઝીરો મહેનત કરી છે. જે બી જેણે કર્યું છે એણે ખુદ આવીને ઇન્ટરવ્યૂ આપ્યા છે કે મેં આવું આવું ખરાબ કામ કર્યું છે, અને પોલીસને બી ચૂપચાપ કંઈ બી માર માર્યા વગર, પોલીસને કંઈ રિમાન્ડ પર ના લેવું પડ્યું, એને બધું જ એણે આરામથી કહી દીધું. તો કેસ ચાલુ થાય છે 2011ના ઓક્ટોબર મહિનામાં પાકિસ્તાનની અંદર એક સરગોડા કરીને ગામ હોય છે. તો ગામની અંદર એક માણસ રહેતો જેનું નામ હતું મોહમ્મદ રિયાઝ. મોહમ્મદ રિયાઝને કામની તકલીફ હતી, મતલબ કામ નહોતું મળતું, તો પૈસાની એને બહુ જરૂર હતી, તો કામની શોધમાં હતો, પણ કામ કોઈ એને રાખતું નહોતું. કોઈ કામે કામ કોઈ નહોતું રાખતું, તો આ માણસ વિચારે છે કે હું અહીં બાજુના એક મોટા સિટી કરાચીની અંદર જતો રહું, તો ત્યાં તો મને ક્યાંય કોઈક જગ્યાએ કોઈક તો રાખી લેશે મને કામે. તો એ કરાચીની અંદર જાય છે. કરાચીની અંદર કામે ગયા પછી બહુ જગ્યાએ શોધે છે, કામ નહીં મળતું, પણ એને એક જગ્યાએ કામ મળે છે, કબ્રિસ્તાનની અંદર. કબ્રિસ્તાનની અંદર કામ શું મળે છે? જે કબર હોય એના પર પાણી રેડવાનું. તો એ ખુશી ખુશી કામ કરે છે. કામ કરતાં કરતાં એની ભાઈબંધી થાય છે એક ભાઈબંધ જોડે જેનું નામ હોય છે વઝીરા. વઝીરા અને મોહમ્મદ રિયાઝની ભાઈબંધી એટલી વધી જાય છે કે મોહમ્મદ રિયાઝ અને વઝીરા એકબીજાનું ધ્યાન બી રાખતા હોય છે. વઝીરાનું કામ હોય છે ખાલી કબરને જે લાશ આવે એને કબર ખોદી આપવાની, આટલું કામ હોય છે. તો બંનેની ભાઈબંધી સારી હોય છે. તો મોહમ્મદ રિયાઝ એક દિવસ રાત્રે વઝીરાને ક્યાંક જતા જોઈ જાય છે, મતલબ 3-4 કલાક પછી વઝીરા કબ્રિસ્તાનની અંદરથી બહાર આવે છે. તો વઝીર મતલબ મોહમ્મદ રિયાઝ એને એ વખતે પૂછતો નથી કે વઝીરા તું ક્યાં ગયો હતો, ખાલી એ કહે છે કે ચલો હું બીજા ત્રીજા દિવસ પૂછીશ એને. મોહમ્મદ રિયાઝને તો જાણવું હતું કે રાત્રે આ 3-4 કલાક કરે છે શું વઝીરા ત્યાં કબ્રિસ્તાનની અંદર. તો મોહમ્મદ રિયાઝે એક દિવસ રહેવાને પૂછી જ લીધું કે વઝીરા ભાઈ, તમે આ કરો છો શું? 3-4 કલાક જે ગાયબ થઈ જાઓ છો તો શું કરો છો ત્યાં? તો વઝીરાએ જવાબ આપ્યો કે તારે જો જાણવું હોય ને તો આજ રાત્રે રેડી રહેજે, બરાબર? તો મોહમ્મદ રિયાઝ થઈ જાય છે રેડી. તો આ લોકો નીકળી જાય છે બંને કબ્રિસ્તાનમાં રાત્રે, મોડી રાત્રે. મોડી રાત્રે થોડા દૂર જાય છે કબ્રિસ્તાનની અંદર ને વઝીરા એનું કામ કરવાનું ચાલુ કરી દે છે. હવે મોહમ્મદ રિયાઝ દૂર ઊભો ઊભો જોઈ રહે છે કે આ શું કરે છે, મને શું બતાવવા લઈને આવ્યો છે, શું કહેવા લઈને આવ્યો છે. તો વઝીરા એક લાશ આવી હતી, મતલબ કબ્રિસ્તાનની અંદર, જેમાં એક લેડીઝની લાશ હતી, તો તાજી તાજી જ લાશ હતી. તો એ ફરતી ખોલે છે ને કબરની અંદર વઝીરા ઘૂસી જાય છે. તો મોહમ્મદ રિયાઝ જોઈ રહે છે કે આ માણસ કરે છે. પછી મોહમ્મદ રિયાઝને ખબર પડી જાય છે કે આ માણસ શું કરવા અહીંયા આવ્યો છે.
વઝીરા અંદર જાય છે, અંદર એનું કામ ચાલુ કરે છે. તમે જબરજસ્તી બી કહી શકો કે દુષ્કર્મ બી કહી શકો લાશ જોડે. તો એ બધું કરતાં કરતાં મોહમ્મદ રિયાઝ બી એને જોઈ રહે છે નમીન કે આ કરત શું આ બધું. તો મોહમ્મદ રિયાઝ એનો વિરોધ નથી કરતો. આ બંને મળીને આ કામ ચાલુ કરી દે છે. બંનેની પહેલાંથી ભાઈબંધી હતી, તો ભાઈબંધીમાં ને ભાઈબંધીમાં બંને મળીને આ કામ ચાલુ ને ચાલુ રાખે. જે બી કબ્રિસ્તાનની અંદર જે બી લેડીઝની લાશ આવે એની જોર કબર ખોલીને અંદર જતા હતા અને અંદર જઈને આ બધા જબરજસ્તીના યા દુષ્કર્મના કામ કરતા હતા બંને ભેગા મળીને, મોહમ્મદ રિયાઝ ને વઝીરા. તો એક દિવસ એવું સમય આવે છે કે વઝીરા બહુ નશા કરતો હોય છે, મતલબ બહુ નશો કરતો હોય, એને બહુ બધાનો નશો, મતલબ ડ્રગ્સ, મતલબ જે બી નશો આવે, ચરસ બરસ બધું એના આદત હતી નશા કરવાની. તો એ વઝીરાનું મૃત્યુ થાય છે, મતલબ મરી જાય છે વઝીરા. તો વઝીરા મરી જાય છે તો મોહમ્મદ રિયાઝ આ કબ્રિસ્તાનમાં કામ ચાલુ ને ચાલુ રાખે છે. બંને કામ કરે, પાણી રેડવાનું બી કામ કરે ને પેલું કામ બી કરે લાશો જોડે. તો એક દિવસ એક લાશ આવે છે સાંજના ટાઈમે. તો મોહમ્મદ રિયાઝના મગજમાં આવી જાય છે કે આજે એ કામ કરવાનું છે લાશ જોડે. તો એ રાતના સમયે નીકળી જાય છે, એ લાશ જોડે જતો રહે છે. લાશ જોડે જઈને કબરને ખોલે છે, કબરની અંદર જતો રહે છે અને અંદર કામ કરવાનું ચાલુ કરે છે, જે વિકૃત માણસની મતલબ આદત હોય. તો અંદર કામ કરવાનું ચાલુ કરતાં કરતાં એની નજર પડે છે એક દાંત ઉપર, કે જે લાશની જે દાંત છે એ ચમકે છે. પછી એની આંખો પર નજર પડે છે તો આંખો તો ખુલ્લી રહી ગઈ છે એમ. તો એણે વિચાર્યું કે આંખો તો ખુલ્લી રહી ગઈ હશે. પછી એને જુઓ છે આંખોની અંદરથી કોઈ અજીબ પ્રકારની રોશની નીકળે છે. આ જોતાં જ એ એટલો ડરી જાય છે કે કબરને ખુલ્લી મૂકીને ભાગે છે બૂમો પાડતો પાડતો. અને એટલો ડરી જાય છે કબ્રિસ્તાનની બહાર નીકળી જાય છે. કબ્રિસ્તાનની બહાર નીકળ્યા પછી ચાર પાંચ લોકો એને મળે આજુબાજુવાળા, કે એ જાણવા આવ્યા હોય કે આને શું થયું એમ, કંઈ પ્રોબ્લેમ તો નહીં થઈ, કંઈ કબ્રિસ્તાનની અંદર કંઈ એવું તો કંઈ નહીં થયું, ભૂત ટાઈપ, ભૂતિયા ટાઈપ. તો ચાર પાંચ લોકોને શક જાય છે કે અત્યારે આના માટીવાળા કપડાં કેમ છે? તો એવો લોકો એમ કહે છે કે હવે અમે અંદર જઈને જોઈએ તો અહીં ઊભો રહે, અને એની કોઈ બોલવાની હાલત નથી, મોહમ્મદ રિયાઝની કંઈ બોલવાની હાલત નથી. એના કપડાં જોઈને ચાર પાંચ લોકોએ લાગ્યું કે આ માટીવાળા કપડાં તો આપણે અંદર જઈને જોઈએ. અંદર જઈને જુઓ છો તો આ લોકો કબર ખુલ્લી જુઓ છે ચાર પાંચ જણા. તો ચાર પાંચ જણાને ખ્યાલ આવી જાય છે કે આ કબર ખુલ્લી છે, કંઈક આની અંદર છે. તો એ ચાર પાંચ જણાને શક જાય છે આના મોહમ્મદ રિયાઝ પર. તો ચાર પાંચ જણા તરત કોઈ વાત કર્યા વગર પોલીસને કોલ કરી દે. પોલીસ આવે છે કબ્રિસ્તાનની અંદર, મોહમ્મદ રિયાઝને ઉઠાઈને લઈ જાય છે. મોહમ્મદ રિયાઝ એના મોઢાથી કબૂલ કરે છે કે મેં આટલા ખરાબ કામ કર્યા છે. એટલો ડરી જાય છે કે 48, મતલબ એટલો ડરી જાય છે કે એ બધું કબૂલ કરે છે કે મેં 48 લાશો જોડે આવું કર્યું છે અને હું અને એક મારો મિત્ર હતો અંદર વઝીરા જે મરી ગયો, અમે બંને સાથે મળીને આ કામ કરતા હતા અને મને આદત લગાવી હતી આ કામની વઝીરાએ.
આ બધું પોલીસની સામે તો કહે છે, પણ ઇન્ટરવ્યૂમાં બી કહે છે અને આખા પાકિસ્તાને એનું આ ઇન્ટરવ્યૂ જોયેલું છે, તમે બી જોઈ શકો છો, યુટ્યુબ પર છે. પછી પાકિસ્તાનની અંદર આ બધી વાતો ખબર પડે છે તો પાકિસ્તાનના લોકો ફાંસીની માંગ કરે છે કે આને જલ્દીથી ફાંસી આપો, જલ્દીથી ફાંસી આપો, એવા આંદોલન થતા હતા ને એવું બધું થતું હતું. તો પોલીસવાળાએ તપાસ અંદર ઊંડી કરી કે તે 48 લાશો જોડે આ બધું કર્યું તો ખરું, તો અમને હવે કબ્રિસ્તાનની અંદર જઈને બતાય કે તે કઈ કઈ લાશો જોડે આ બધું કર્યું. તો એણે બધી લાશો બતાવી કે બધા કબર પર મેં આ કબરને આવું કર્યું, આ કબરને, મતલબ જેટલી બી લાશો હતી એ બધી લાશોને એણે ગણાઈ કે 48 લાશો થઈ ટોટલ. પાકિસ્તાનની કોર્ટમાં આ કેસ ગયો. પાકિસ્તાનની કોર્ટમાં આ કેસ ગયા પછી આના માનસિક રીતે બીમાર છે એવું ઘોષિત કરવામાં આવ્યું. પણ પછી પબ્લિકની બહુ ભારે વિરોધ હતો, આને ફાંસીની સજા આપો, ફાંસીની સજા આપો. તો આને ફાંસીની સજા આપવામાં બી આવી, પણ હજુ આપી નથી ફાંસી, હજુ બી જેલમાં સડે છે. અને આને એક દિવસ ફાંસી મળશે ખરી, પણ હજુ અત્યાર સુધી તો એ જેલમાં જ છે. અને માનસિક બીમારી છે એવું ડૉક્ટરોનું કહેવું છે કે આને માનસિક બીમારી છે. અને આનું ઇન્ટરવ્યૂ તમે જોઈ શકો, આનું ઇન્ટરવ્યૂ છે યુટ્યુબની અંદર, તમે નાખશો તો આવી જશે. તો હવે જે કબ્રિસ્તાન હતું જે એરિયાની અંદર, અને જેમણે આ કબ્રિસ્તાનની અંદર પોતાના સાથી, મિત્ર, બહેન ગુમાવ્યા હતા, એ અંદર હશે તો એમની હાલત શું થતી હશે? અને એણે આ મતલબ જે આપણો મોહમ્મદ રિયાઝ છે એણે 48 લાશો જે ગણાવી, એ 48 લાશોના પરિવારની હાલત શું થતી હશે એ વિચારવા જેવું છે. મતલબ જિંદગીમાં શાંતિ તો નથી, પણ મર્યા પછી લાશને બી શાંતિ નથી. તો આ હતો એક રિયલ ક્રાઇમ કેસ પાકિસ્તાનનો, કે કેવા બે માણસો વિકૃત થઈ ગયા હતા કબ્રિસ્તાનની અંદર રહેતા રહેતા. જો તમારે બીજું કંઈ બી કહેવું હોય કોમેન્ટ સેક્શનમાં તમે કોઈ બી કેસ સજેસ્ટ કરી શકો, તમે આ કેસ પર વિડીયો બનાવો, કંઈ બી તમે કહી શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, લાઇક કરી શકો છો. હું મળીશ તમને, આ ત્રીજો વિડીયો હતો, ચોથા વિડીયો મળીશ, ત્યાં સુધી thank you.